અ, દિવ્યરાજસિંહ જાડેજા, અ, મહામંત્રી, કચ્છ જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચા. અ, માનનીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અ, કર્મચારીઓ દ્વારા એક લાખથી પણ વધારે બોટલનું જે દાન, રક્તદાન કરી અને થેલેસેમિયાગ્રસ્ત બાળકોને મદદરૂપ થઈ શકાય એ હેતુથી અ, સમાજ ઉપયોગી કાર્ય જે કરી રહ્યા રહ્યા છે, તેની અંદર કચ્છ જિલ્લાની અંદર દસે દસ તાલુકાઓની અંદર આજે રક્તદાન થઈ રહ્યું છે. અંદાજિત પચીસોથી પણ વધારે અ, કર્મચારીઓ દ્વારા રક્તદાન કરી અને અ, આપણા યશસ્વી વડાપ્રધાન શ્રીને જન્મદિવસ નિમિત્તે અ, એક ભેટ આપવાની તમામ કર્મચારીઓએ વિચારેલું છે.
નયનસિંહ ગનુભા જાડેજા, પ્રમુખ, સંયુક્ત મોરચા કર્મચારી. આજે આપણે માનનીય નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસે અમારા ગુજરાતના તમામ કર્મચારીઓ એક મેગા રક્તદાન કેમ્પ યોજી રહ્યા છે, જેનો ટાર્ગેટ એક લાખ હતો, પણ આજ સુધી રજીસ્ટ્રેશન એક લાખ ને પચીસ હજાર ઉપર થઈ ગયું છે. એટલે અમને અંદાજો છે કે એક લાખ વીસ હજાર, પચીસ હજાર કે ત્રીસ હજાર થશે. અને આ રક્તદાન ગુજરાતમાં તમામ અને કચ્છના દસે દસ તાલુકામાં થઈ રહ્યું છે. આ સિંદૂર ઓપરેશનની સફળતા બાદ મોદી સાહેબના જન્મદિવસે કર્મચારીઓ એક નવું કંઈક કરી રહ્યા છે, ત્યારે બધા જ કર્મચારીઓનો પણ અમે આભાર માનીએ છીએ. અને આપણે કચ્છમાં આપણને બે હજારનો ટાર્ગેટ મળ્યો હતો, પણ અહીંયા પચીસો નવ્વાણું રજીસ્ટ્રેશન થઈ ગયું છે અને એનાથી પણ વધારે રક્તદાન થશે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.